જલ્પા, ઓ જલ્પા.
હા બા.
હું વિચાર કરતી હતી બેઠી બેઠી?
કાંઈ નહીં બા, આ રોટલા ઘડું છું, દેખાતું નથી?
એ તો મને દેખાય છે, પણ મને એ દેખાણું કે તું કાંઈક વિચાર કરતી હતી. મેં બે વાર તને ટવકો પાડ્યો ને તોય તે સાંભળ્યું.
કઈ નહીં બા, એ તો છે ને ખાલી એમ જ આ રોટલામાં ધ્યાન હતું ને એટલે.
એમ રોટલામાં તારું ધ્યાન નહોતું એ મને દેખાઈ ગયું. તું કાંઈક વસાર કરતી હતી. હું આમ હમણાંથી કાંઈક ખોવાયેલી ખોવાયેલી બહુ રહેશો બટા તું.
બા.
હા.
કેવું તો ઘણુંય છે, પણ આ જીભ છે ને ના પાડે છે કે ન બોલું ને તો સારું છે.
હવે આ તારી માને નહીં કહે તો તું કોને કહીશ બટા?
એ હંધી વાત હાસી, પણ જો વાત કહીશ ને તો આ મર્યાદા આડી આવે છે, એટલે કહેવાનું મન નથી થતું મને.
હા, એ તો મારા ને તારા બાપુના સંસ્કાર છે તને કે તું અમુક વાતો અમારી મર્યાદા તોડીને કહી નથી શકતી બટા. પણ તું આમને આમ ક્યાં સુધી મૂંઝાયા કરીશ? હે? આ તું મને કાંઈક વાત કરીશ ને તો એનો રસ્તો નીકળશે.
બા.
હા.
હું એક છોકરાને પ્રેમ કરું છું.
હે, તું હું વાત કરે છે? આ તને બોલતા જરા કે કાંઈ વિચાર આવ્યો? અરે રે, અમે તને આ બેનપણીના ઘરે બેહવા જવાની ને બધી છૂટ દીધી અને તું આ પગલું ભરી બેઠી. આ તારા બાપુને ખબર પડશે ને તો મને ને તને બેવને મારી નાખશે.
બા, એ હંધી વાત હાસી, મેં તો હજી પ્રેમ જ કર્યો છે ને, હું ક્યાં ભાગી ગઈ છું? મારે ભાગવું નથી એટલે તો મેં તમને વાત કરી છે ને.
પણ એ છોકરો છે કોણ?
પેલો દેવો.
હું વાત કરે છે તું? છોકરી, ઈ દેવો? અરે ઈ દેવાના ખાનદાનને ને આપણા ખાનદાનને દુશ્મની આલે છે અને તું એની હારે પ્રેમ કરીને બેઠી.
એટલે તો નહોતી કહેતી બા કે મને મર્યાદા આડી આવે છે. આ તો તમે મને વધારે પૂછ્યું ને એટલે મેં તમને કીધું.
આ તને મર્યાદા આડી ના આવી, બરાબર છે? આ દુશ્મની હતી એ તને ખબર હતી એટલે તું કઈ નહોતી આપતી. આ તો તને મેં વધારે પૂછ્યું ને એટલે તું બોલી. તને કાંઈ વસાર નો આવ્યો પ્રેમ કરતા પહેલા કે આ અમારા દુશ્મનનો છોકરો છે એમ?
પણ બા, દુશ્મની તો તમારે લોકોને છે ને, એમાં અમારો શું વાંક છે?
એટલે તમારો કાંઈ વાંક નથી એટલે અમારે હું તારા હક પણ જોડી દેવા એની હારે?
બા, ખાનદાની ખોયડું છે અને સુખી પરિવાર છે, તો તમારી દીકરી એમાં જાય તો તમને શું વાંધો છે?
ખાનદાની ખોયડું છે ને એ વાત સાચી છે, પણ આપણા પરિવારને ને એના પરિવારને છે ને વર્ષો જૂની દુશ્મની છે, એટલે આ તો કોઈ કાળે ન બને.
બા, તમે માની જાઓ અને મારા બાપુજીને મનાવો ને, છોકરો હારો છે.
જો તું માનવાની વાત કરે છે ને તો હું તો માં છું ને તો મન મારીને માની લઉં, પણ તારા બાપુને મનાવાને એટલે આગના ભડકામાં હાથ નાખવા જેવી વાત છે.
બા, તો શું તમે કયો ન્યા જ મારે લગ્ન કરવાના? મારી પસંદગીના છોકરા હારે લગ્ન નહીં કરવાના?
હા, અમે કહીએ ને જ તારે લગ્ન કરવાના. તારી પસંદગીનું છે ને આમાં કાંઈ નહીં હાલે. ને તે પસંદગી કરી તોય કોની? દુશ્મનના છોકરાની? અરે કોઈક બીજા છોકરાની કરી હોત ને તો તારા બાપુ હોશે હોશે તને પરણાવત.
પણ બા, હું એક જ વાત કહું છું કે દુશ્મની તમારા લોકોને છે, એમાં મારે શું?
એટલે તારું કહેવાનું એમ છે કે તારા માટે થઈને અમારે દુશ્મની ભૂલી જવાની?
એમ વાત નથી બા, મેં દેવને સાચો પ્રેમ કર્યો છે અને એ પણ મને સાચો પ્રેમ કરે છે.
એ આ સાચો પ્રેમ ન કહેવાય, આ તમારી ઉંમર છે ને એનો બધો છે ને તે અભરખો છે, આ બીજું કાંઈ નથી.
બા, માની જાઓ ને, મારા બાપુજીને મનાવો ને. બા, એમ હું કરો છો?
હાલ, હું તો કદાચ માની જઈશ, વેર ઝેરે ભૂલી જાવ અને એવું લાગે કે હાલો ભાઈ આ તમારા હક પણ થાય ને તો તમે પરણી જાવ ને તો આપણા વેર ઝેર પતી જાય, પણ તારા બાપાને મનાવવા બહુ આકરા છો.
તમે પ્રયત્ન તો કરો મનાવવાનો.
હારું, હું પ્રયત્ન કરીશ. લ્યો પાણી. કહું હે
કેમ આ માગ્યા વગરનું પાણી પાયું?
લે, આ તમે વાડીએ આંટો મારવા ગયા હતા કે ગામમાં?
વાડીએ જ ગયો હતો, થોડુંક કામ હતું ત્યાં.
હા, મને લાગ્યું જ વાર લાગી એટલે કે વાડીએ ગયા હશે તે. પણ પાણી તમે એમ કહો છો કે માયગા વગર દીધું તે કા કોઈ દીએ તમને મેં વગરમાં કે પાણી જ નથી દીધું?
ન દીધું હોય તો જ કહેતો હોય ને, અને એ સમજી જવાનું કે બાયું કોઈ પણ કામ કીધા વગરનું કરે ને એટલે એની પાછળ કાંઈક ને કાંઈક રહસ્ય છુપાણેલું હોય.
હા બરાબર, તમે બહુ જલ્દી સમજી ગયા મારે કીધા વગર.
કહું, મારે તમને એક વાત કરવી છે.
હા, પણ એટલે તો મેં અગાઉ તને કીધું કે આ તે કામ કર્યું એટલે કાંઈક કહેવાનું હશે, એટલે કાંઈ એમાં સોળા ઝાટક્યા વગરનું થોડુંક કહી જો જે કહેવાનું હોય, બીજું હું.
વાત તો એવી છે ને, આમ એમ થાય છે કે કહું કે ન કહું, કહું કે ન કહું. આમ એમ થાય છે કે કહી દઉં, અને કેવા હાટું મારી જીભ નથી ઉપડતી.
હવે વાતમાં મૌન નાખ્યા વગરની વાત કર તો વધારે સારું, જે કહેવું હોય, બીજું હું.
તમને નથી લાગતું કે આપણી દીકરી જલપા મોટી થઈ ગઈ છે?
હા, તે મોટી થઈ ગઈ છે તો એને સારું છોકરો ગોતવાનું ચાલુ જ છે.
ચાલુ જ છે છોકરો ગોતવાનું, પણ તમે છોકરો ગોતશો અને એ છોકરી જો નહીં ગમાડે તો?
એવું છે ને આપણા ખાનદાનમાં નથી, બાપ જે નક્કી કરે ને દીકરીએ ત્યાં જ લગ્ન કરવાના હોય.
વાત તો તમારી સાચી છે, પણ અત્યારે જમાનો બહુ બદલાઈ ગયો છે પાછો.
જમાનો ભલે ને બદલાણો, હું નથી બદલાણો.
તમે નથી બદલાણા, પણ આપણી છોકરી બદલાઈ ગઈ છે.
એટલે?
હા, જલપા એક છોકરાને પ્રેમ કરે છે.
હું પ્રેમ કરે છે? કોણ છે એ છોકરો?
ઘર ખોરડું સારું છે અને ખાનદાન સારું છે.
પણ છે કોણ એ?
આ ઓલો આપણા ગામમાં રાજ નથી, એનો ભાઈ દેવો.
ફરીવાર બોલતો.
દેવો, રાજનો ભાઈ.
હું રાજનો ભાઈ દેવો? ખબર છે કે આપણે એ લોકો હારે વર્ષો જૂનું વેર છે, અને એ છોકરાએ આપણી છોકરીને ફસાવી. આપણી છોકરીને એ છોકરાએ ફસાવી છે ને, એ વાત ઉપરથી મને સમજમાં આવે છે કે આપણે એ લોકો હારે વર્ષો જૂનું વેર છે, એટલે આપણે એની સામે નમતું નથી જોગતા ને, એટલે આ એક દીકરીના બાપને નમતું જોખવા માટે જ એ લોકો આ સાલ સેલા છે.
હવે સાંભળો, એ ચાલ ચાલી કે જી કર્યું એ, પણ આપણે આપણી મરજીથી એ દીકરીને ક્યાંક દીધી હોય તો દીકરીનો બાપ તો નમીને જ રહે ને.
અરે પણ આપણી મરજીથી દીધી હોય તો ને. અને આ હું તો એમ કહું, મલકમાં ક્યાં છોકરાની તાણ છે કે નહીં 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 એને દુશ્મનનો છોકરો જ મળ્યો.
એ આ તો હંધુય મેં એને સમજાવી હતી, પણ મને શું કહે છે કે મારા લગ્ન એની હારે નહીં કરાવો ને તો કે હું આપઘાત કરાઈ કે.
અરે આપઘાત કરીને મરી જાય ને એ મારે હાલશે, બાકી એ ઘરનું પાણી તો મારી દીકરી ક્યારેય નહીં ભરે.
તો એ આપણી છોકરી કુંવારી આપઘાત કરશે તો લોકો વાતું નહીં કરે?
અરે લોકોને જે કહેવું હોય ને એ કે, બાકી આ વાત મને મંજૂર નથી એટલે નથી.
એની કરતા ઘરની વાત ઘરમાં રહીએ, મારું કીધું માનો તો વેરઝેર ભૂલી અને ત્યાં લગ્ન કરાવી દે તો કેમ રે?
નહીં, હું વેરઝેર ભૂલી જાત બીજી કોઈ પણ વાતે, પણ આ લોકોએ સામે આવીને મને ઉશ્કેરવાનો રસ્તો ગોત્યો છે કે નહીં, મારે ઇજ્જત ઉપર, મારી આબરૂ ઉપર ઘા કર્યો છે, એટલે છે ને એ લોકોને તો હું છોડીશ જ નહીં.
પણ એમ નહીં, વેર વધારવાથી વધે છે. આ બાને જો કાંક પરિવાર એક થતા હોય ને.
અરે પરિવાર એક પ્રેમથી થાય, આ દગાથી ન થાય. એ લોકોએ આપણે એની દગો કર્યો છે અને તું એના ગાણા ગાશો.
હવે આપણે કહીએ છીએ કે દગો છે માણસની દ્રષ્ટિએ, પણ ઉપરવાળાની મરજી શું હોય એ આપણને શું ખબર છે?
ઉપરવાળાની મરજી જે હોય એ, બાકી મારી મરજી એ છે કે મારી દીકરી એ ઘરનું પાણી ક્યારેય નહીં ભરે, બરાબર?
તમારી મરજી આ હતી ને તો મારી મરજી આ જ હતી. મેં એને પહેલા બહુ સમજાવ્યું, પણ એ છોકરી ન સમજી તે ન સમજી.
એ ભલે ન સમજી, બાકી હું અત્યારે જ એના ઘરે જ આવું છું અને આ જોઈ લઉં છું કે કેટલું પાણી છે એનામાં.
હો, આવો આવો. આજ તમે મારા આંગણે ભૂલા પડી ગયા?
પડવું જ પડે ને, તે કામ જ એવા કર્યા છે એટલે.
અરે મેં વળી એવા શું કામ કર્યા કે તમારે મારા આંગણે ભૂલું પડવું પડ્યું?
જો હામી સાથે લડવાની તારી હિંમત નહોતી એટલે તે મારી પીઠ પાછળ ઘા કર્યો એમ ને?
બોલવામાં જરા ધ્યાન રાખો. હું એટલો કાયર નથી કે તમારી પીઠ પાછળ ઘા કરું. અને તમે શું વાત કરો છો? હા, કે ખુલાસો કરશો તો ખબર પડે.
હું તારા ભાઈની વાત કરું છું, મારી દીકરીને ભોળવી છે.
અચ્છા, જુઓ, આ મારા ભાઈએ છે ને તમારી દીકરી નથી બોલવી, પણ મને તો એવું લાગે છે કે આ અંધાઈ તમારા ખેલ હોય એવું.
બસ, હું એવો એટલો હલકટ નથી કે કોઈની પીઠ પાછળ ઘા કરું. આ તું પોગી કે એમ નહોતો ને એટલે તે મારી ઇજ્જત ઉપર ઘા કર્યો છે.
ના કાકા, એવું કાંઈ નથી. તમે શાંતિ રાખો પેલા અને આ હંધાઈની વાતને સાંભળો તમે.
હા, બે શાંત થઈ જાઓ, તમે શાંત થઈ જાઓ થોડા.
તમે સમજો છો? બસ, તું તો એક શબ્દ નહીં બોલતો, સમજો? તે કામ એવા કર્યા છે ને એટલે મહેરબાની કરીને મૂંગો રહેજે, નકર મારો હાથ ઉપડી જશે.
શાંતિ રાખો ને કહું છું થોડીક. જે વાત શાંતિથી થતી હોય એને હું કામ.
શાંતિ શાંતિ, આ શાંતિ રાખીને બધું લૂંટાઈ ગયું, હજી કહેશો શાંતિ રાખું.
જો તમે હા ખોટે ખોટો ગુસ્સો કરી રહ્યા છો. હા, વાતને સમજવાનો પ્રયત્ન કરો. હા, કોઈ છે ને કોઈએ ખેલ નથી આજરા. હા, બધા વિધિના વિધાન છે.
પણ તો પછી તને ખબર છે કે આપણી પેઢીઓને વર્ષોથી વેર હાલે છે, તો તારા ભાઈને તો તારે સમજાવાય કે નહીં?
કાકા, આ જોડી તો ઉપરવાળા બનાવે છે, આપણે તો ખાલી એના નિમિત્ત છીએ. અને એ બેના મન મળી ગયા છે તો આપણે વડીલો હું કામ આપણા વેરઝર નથી ભૂલી શકતા? હું તો તમને એમ જ કહું છું કે બેને આશીર્વાદ આપીને અપનાવી લ્યો ને લગ્ન કરાવી દ્યો.
અને મારી વાત સાંભળો, આ વેરની આગને વધારે છે ને વધારશો નહીં. એમાં તમે જેટલું ઘી હોમશો ને એટલો વધારે ભડકો થશે.
વેરની આગમાં ઘી આણે હોમવું છે, હું ક્યારેય એની સામો નથી આવ્યો, પણ હાથે કરીને એના ભાઈને ચડાવ્યો અને આપણી દીકરીને ભોળવી. હું કામ એને બસ હાથે કરીને વેર ઊભું કરવું હતું.
મારી વાત સાંભળો, આપણી દીકરી કાંઈ નાની ગગી તો છે નહીં કે એને કોઈ ચોકલેટ દે ને એ રહીએ ભોળવાઈ જાય, બરાબર? કદાચ એ છોકરાનો વાંક થોડોક વધારે હશે તો આપણી દીકરીનો થોડોક ઓછો હશે. ઉંમર બેયની હરખી છે ને, આ જવાની છે ને, એટલે મારી વાત માનો ને તો બેના લગ્ન કરાવી દો. આમાં ઉપરવાળાનો કંઈક સંકેત હશે કે આ બે એક થાય ને તો આ પરિવાર બે એક થઈ જાય અને આપણા વેર જતા રે વર્ષો જૂના.
વેરઝેર ભૂલું હું? અરે એણે આપણા કુટુંબમાં કોકને મારી નાખ્યો હોત ને તો હું ભૂલી જાત, પણ કામ એના ભાઈએ એવું કર્યું છે ને કે જ્યાં સુધી હું જીવું ને ત્યાં સુધીથી મારા કાળજીથી ડામ જાય એમ નથી.
બસ ભૂપત કાકા, હા, જેટલી આગ તમારા દિલમાં લાગી છે ને એનાથી 10 ગણી આગ મારા દિલમાં લાગી છે. પણ સમય અને સંજોગ એવા છે ને એટલે હંધુય ભૂલવું પડે. જુઓ, મેં મારું મન બનાવી લીધું છે. આ લોકો એકબીજાને પ્રેમ કરે છે અને એણે કોઈ જાણી જોઈને નથી કર્યું. હા, બધું એની લીલા છે. અને બીજી વાત, તમે મારી સામે આવો ને તો મને કાળ જ ચડે છે, પણ એ કાળને હું ઘોળીને પી ગયો છું. કારણ કે આપણા વેરની આગમાં આ નિર્દોષોનો શું વાંક? જો એકબીજાને પ્રેમ કરે છે. જો તમે મારા વડીલ ઠેકાણે છો, જો તમે ખાલી વેત નમતા હોય ને તો હું તમારા ચરણ પકડવાય તૈયાર છું. તમે તો દીકરીના બાપ છો, ઝૂકવાનું તમારે હોય અને હું તો દીકરાનો બાપ થઈને ઝૂકવા તૈયાર છું. તો પછી સમજો, વિચારો, ક્યાં સુધી હાલશે આ બધું? આજ તમે મારશો, કાલ હું મારીશ, તમને લોહી નીકળશે, મને નીકળશે, નુકસાન તો આપણે બેન જ છે ને. ભગવાને આપણને એક રસ્તો દેખાડ્યો છે કે આ બંને એકબીજાને પ્રેમ કરી બેઠા, એના જ કારણે કદાચ આ વેર શમી જવાનું હોય ને આપણે ફરી પાછા હતા એના જ થવાના હોય. તો કાકા, બે હાથ જોડીને વિનંતી કરું છું, થોડુંક વિચારો અને હા બેને એક થવા દ્યો.
ના ભાઈ, તારે હાથ જોડવાની જરૂર નથી, પણ તારી આ વાત ઉપરથી મને એમ લાગે છે ને કે હું મારી જગ્યાએ ખોટો હતો. કારણ કે આપણે કહેવતમાં ઘણીવાર સાંભળ્યું છે કે વેરથી વેર ક્યારેય નથી શમતું અને વેર તો પ્રેમથી જ શમે છે. પણ તમે કહો એમ કે આ ભગવાનનો કાંઈક સંકેત હશે અને આપણું જૂનું વેર ભૂલી અને આપણે એક થઈએ.
હા, એ તમારી વાત 100% હાચી.
ઓલું કહેવાય છે ને કે પ્રેમ છે ને એ તો બહુ પવિત્ર હોય છે, અને આ બંને એકબીજાને એનું હૈયું આપી બેઠા અને એને કારણે આજે આપણે ફરી એક થયા. તો હવે આજથી આપણે આ બધા વેર ઝેર ભૂલીને એક નવા માર્ગ ઉપર ડગલા માંડીએ અને આ બંનેના લગ્ન ધામે ધૂમે કરીને આ આખા ગામમાં એક મિસાલ ઊભી કરીએ.
અને હા, આ બંને છે ને એટલા તો ખાનદાન છે કે બે પ્રેમ કરતા હતા, એમને ખબર હતી કે આપણા બંને ઘર વચ્ચે દુશ્મની છે, તો એ બે ભાગી ન ગયા. એમણે આપણને વાત કરીને આપણી આબરૂ સાચવી છે ને.
હા કાકા, સાચી વાત છે. અને હવે તમે બે ઊભા છો, હું આશીર્વાદ લઈ લ્યો મોટાના.
સુખી રહો.
સુખી. જુઓ ભૂપત કાકા, હવે જેમ બને એમ હા બેના જલ્દીથી છે ને આપણે ઘડિયા લગ્ન લઈ લેવાના છે. એટલે કાં મુહૂર્ત તમે જોડાવી લ્યો ને કાં પછી અમે જોડાવી લઈએ.
હવે જેમ તમે કહો ને એમ જ કરવાનું છે, અમારે કાંઈ જોવરાવવાનું નથી.
હા તો કાંઈ વાંધો નહીં, હા આપણે ગોર મહારાજને બોલાવી અને જલ્દીથી મુહૂર્ત જોડાવી. અને
અત્યારે જ બોલાવી લ્યો ને, શુભ કામમાં વાર છે ને.
ભાભી,
ગોર દાદાને બોલાવ.
મેં વાત કરી દીધી છે.
જોવો.
ખબર જ હતી, મને ખબર જ હતી, પણ આ વાતની તને ખબર છે. આ રસ્તો તે જ સીંજો હોય, મને ખબર હોય તારી.
હાલો હવે અંદર બેસીશું કે અહીંયા ઊભા રહેવું બધા?
હવે તું એક કામ કર, તમે બે જાઓ અને ચા બનાવો.
હા હા, તો જલપા ચા બનાવશો ને આપણે બધા પીવું.
સારું ભૂપત કાકા, હવે આજથી આ વેર ઝેર અહીંયા પૂરા થાય છે, નવી ઘોડીનો નવો દા.
હા, અને અમારા ઘરે રોટલા ખાવા આવવાનું છે તમારે પછી.
હવે તો વેવાય વહેલા થયા છે એ તો આવું જ.
હા, અને તમે કહેશો ને એ દી અમે આવશું પછી તમારા.